ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. દિવસ થઈ ગયો છે, સૂર્યનારાયણ ઉગી ગયા છે. બા સૂર્યદેવને જળ ચડાવે છે.
ઓમ સૂર્યાય નમઃ, ભાસ્કરાય નમઃ, આદિત્યાય નમઃ, નારાયણાય નમઃ, નરાય નમઃ, નરાય નમઃ, નિરાકરાય નમઃ, ઓમ સૂર્યદેવાય નમઃ. કોટિ કોટિ પ્રણામ સૂર્યનારાયણ દેવ ભગવાન ભાસ્કર આદિત્ય નારાયણ જય હો, જય હો.
ગુડ મોર્નિંગ બા.
ગુડ મોર્નિંગ સભી મિત્રોને, વડીલોને અને બાળકોને સભીને મારા ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય દ્વારિકાધીશની જય હો. તો બાળકો, આ દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે.
તો
મંગલમય પ્રભાત ઉગી ગયો છે. ભગવાનની સભી મૂર્તિ को स्नान करवा कर मैं वो फूल चढ़ाती हूँ, इसलिए फूल चूटना है। फूल बहुत सारा से, लेकिन मैं थोड़ा सा फूल लेती हूँ।
આપણે बहुत सारा फूल है क्यों बा?
हाँ हाँ।
बा फूल लेके घर पे आते हैं तो हम स्टेप बाय स्टेप सभी को सब कुछ बताते हैं। તો આ લસણવાળી ચટણી છે, એમાં મેથીની ભાજી નાખીશું, થોડીક વઘાણી, હળદર, થોડીક ધાણા જીરું, સ્વાદ અનુસાર પ્રમાણે એમાં મીઠું નાખવાનું છે. મારે પાંચ છ ભાખરીના ઢેબરા કરવા છે ને, એ પ્રમાણે હું મીઠું નાખી દઈ. મીઠુંના ઢગલા કરી નાખી. છ ભાખરીનું કરવું છે તો છ ભાખરીનું મીઠું. એમાં પછી થોડુંક પાણી પાણી નાખીને હલાવી નાખીશ એટલે બધું મિક્સ થઈ જાય. ચટણીનો ભૂકો થઈ જાય ને તો એ બધું મિક્સ થઈ નાખે તો આખી આખી રીતે તમે પાણીથી હલાવો નહીં ને. હવે એમાં થોડુંક તેલ નાખી દઈએ. પાંચ છ ભાખરીનો લોટ છે તો પાંચ છ પાવા તેલ નાખી દઈએ.
તો પછી આ બધું રેડી થઈ ગયું છે મસાલો, તેની લોટ નાખીને અને લોટને બાંધી નાખીએ. હાલો સરસ, ગુડ મોર્નિંગ.
Good morning.
શું બનાવો છો?
હું વાલોરનું શાક કરું છું.
પણ અમારે ઘણા ભાઈને ટિફિનમાં કરવાનું છે ને.
હા, એમાં ત્રણ પાવડા તેલ નાખવાનું.
ત્રણ તેલ એમ.
હા, વઘાણી નાખવાની, પછી વાલોર નાખી દેવાની, પછી ટમેટું નાખવાનું.
હમ લસણ વાળી ચટણી નાખવાની છે કે કોરી?
હા, લસણ વાળી ચટણી નાખવાની છે. આ હળદર, ધાણા જીરું, આ લસણ વાળી ચટણી
ઠીક, ખાંડ ખાંડી છે એમ.
ખાંડેલી છે.
તો ચાલો શાકમાં બધો મસાલો નખાઈ ગયો છે, તો એને ઘડીક કકડાવવાનો છે ને.
થોડીક વાર કકડવા દેવાનું છે. આ મીઠું નાખેલું,
મીઠું બાકી છે, મીઠું નાખો. તો એને ઘડીક કકડાવવાનું છે અને સેજ થોડુંક એવું પાણી નાખીને એને એક જ સીટી કરવાની છે, એટલે વાલો ચડીને રેડી થઈ જાય. થોડીક એમાં ખાંડ નાખવાની છે, એટલે થોડુંક મીઠાશ વાળું શાક લાગે.
આ ખાંડ નાખવાનું. અહીંયા ભાભી થેપલા બનાવી રહ્યા છે.
તો ચાલો આપણે ઢેબરાની તૈયારી કરીએ છીએ, હજી શરૂઆત કરીએ છીએ, તો થોડીક વાર લાગશે હજી. ઝાઝા કરવાના હામટા છીએ અમે, તો થોડાક ઝાઝા હોય તો જેમાં અડધા ઉઠ્યા છે, અડધા ઉઠ્યા નથી, તો ત્યાં સુધીમાં ઢેબરા થોડા બનાવી નાખું પછી ગરમા ગરમ થતા જાય એમ બધાને દેતી જાઉં. ને આ ઘનાભાઈનું રોટલી કરી નાખી છે, આ શાક થઈ ગયું છે ઘનાભાઈનું ટિફિનનું, ભરી લીધું છે ટિફિન.
ભરી લીધું ટિફિન એમ ને? છે.
અને સરસ કકડી ગયું શાક,
હા, શાક કકડી ગયું. હવે એક કપ પાણી નાખવાનું.
પાણી નાખો છે એમ
હા, પછી કુકર બંધ કરી દેવાનું એટલે શાક રેડી.
કેટલી સીટી? એક સીટી કરીશું આપણે, બરાબર?
હા, હવે એક જ સીટી કરી દેવાનું.
એક સીટી શાકમાં કરશું એટલે શાક રેડી થઈ જાય. પછી તમને બતાવું શાક. ચાલો બા હું મૂર્તિ નવરાવે છે એમ ને.
ગણપતિ બાપાને નવરાવશું.
હમ
ગણપતિની પેલી પૂજા, ગણપતિનું પેલું સ્નાન. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યષુ સર્વદા. બધા વિઘ્ન હરે ગણપતિ બાપા.
હા, વિઘ્ન હર્તા કહેવાય ને. ગમે એ કાર્ય શરૂઆત કરીએ તો પેલા ગણપતિનું નામ લઈને જ કરવાનું હોય ને,
હા, વિઘ્ન હર્તા કહેવાય. હા, આ આ અને આપણે કોઈ બી કામ હોય, શુભ પ્રસંગનું મંડપ નાખે તો આ મંત્ર પેલો, પછી તમારે કંકોત્રીમાં આ વક્રતુંડ મહાકાયનો પેલો.
કેમ કે ગણપતિ વિઘ્ન હર્તા છે, તે આપણું જે સંકટ હોય એ દૂર કરે છે.
જય પ્રભુ. હા, અને મહારાષ્ટ્રમાં તો હું ગણપતિ બાપાનું માન છે કાંઈ.
હમ
હમ
હાલો દાદા, નાસ્તો કરવા બેસી ગયા?
હા, નાસ્તો કરવા બેસી ગયો. છાશ છે, થેપલા છે.
આજે તમને કેમ છે? સારું છે આજે?
હા, તબિયત પાણી સારા છે.
કાલે રાતે થોડીક મજા નહોતી એમ ને?
હા.
સારું છે ને આજે?
હા.
ઘણાભાઈ?
હાલો, નાસ્તો કરવા હાલો.
હા, શું છે?
થેપલા ને રોટલી ને કાચરી ગુવારની છે.
ઢેબરા ને ચા ને. હા, આ ઓલી લસણવાળી ચટણી બનાવી છે ઘણાભાઈ.
હા, ચટણી છે. હાલો, સવારમાં બધા નાસ્તો કરવા. નાખ દે હાલો.
ઘણાભાઈ જો ગાંઠિયા તમારા ભાઈ લઈ આવ્યા છે, તો ગાંઠિયા, ઢેબરા, રોટલી, કાસરી ને ચા ને નાસ્તો બધો રેડી છે.
જય માતા, જય જય શિવ પાર્વતી, રામચંદ્રજી ભગવાન જય, અયોધ્યાપતિ નરેશ જય, દ્વારકાધીશ જય, મારા વાલા દ્વારકાધીશ, દ્વારકાધીશ જય, રણછોડરાય જય, જય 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 જય, રિદ્ધિ સિદ્ધિ માતા જય, ગણપતિ બાપા જય, રામ ભગવાન કે મેરા લક્ષ્મીજીની જય હો, રાધા કૃષ્ણ જય, શ્યામ સુંદર ભગવાન જય, ગણપતિ.
હાલો મિત્રો, બા સવારનો નાસ્તો કરવા બેઠી ગયા છે. દીવાબત્તી કરીને પછી બા સવારનો રોજ નાસ્તો કરે છે. આજે પણ બા નાસ્તો કરવા બેઠી ગયા છે.
હાલો મિત્રો, નાસ્તો કરવા હું ખાઈ રહ્યા છો? હાલો, આ જો થેપલા છે, આ રોટલી છે, આ ગાંઠિયા છે, આ લીલા મરચાં છે, આ ટમેટા આદુ મરચાં કોથમરીની ચટણી છે, આ ગુવારની કાચરી છે, આ કોથમીર છે, આ દહીં છે, આ ચટણી છે. હાલો સભી મિત્રો, નાસ્તો કરવા આવી જાઓ.
આ સરોજ કાકી પણ નાસ્તો કરવા બેઠી ગયા છે. પ્રાચીને નવરાવીને મસ્ત મજાનો બધા નાસ્તો કરવા બેઠી ગયા છે.
પ્રાચીબેન જમવા નાસ્તો કરે છે.
પ્રાચીબેન ગાંઠિયા અને દહીં ખાય છે.
અહીંયા દહીં ને ગાંઠિયા મેં મિક્સ કર્યા છે, થોડું ખવડાવી દઉં, નાસ્તો કરતા કરતા ખવડાવી દઉં.
હમ ચાલો મિત્રો, તમને આજે વાઘા બતાવવાના છે તે અમે તમને પછી બતાવીએ.
ખાશો? હા, અરે પ્રાચી.
હે પ્રાચી, હા હા હા
પ્રાચી,
હા, પ્રાચી લેવાઈ ગયો ને.
પ્રાચી, પ્રાચી, ઈ.
ચાલો, આ મારા કપડાં રેડી થઈ ગયા છે, કોરા થઈ ગયા છે. મેં મશીનમાં કપડાં કોરા કરી નાખ્યા છે, તો એને સૂકવી દઈ ને પહેલાં કરણને મૂકતી આવું, પછી કપડાં સૂકવી દઈ.
તો ચાલો, આજે બપોરની રસોઈમાં શું શું બનાવ્યું છે?
મેથીની ભાજી, ભાત, પછી ભૂંગળા બટેટા.
ભૂરા બટેટા એમ ને?
હા.
મેથી ભાજીનો સંભારો મસાલો છે એમ ને?
હા, એ મસાલો છે.
મેથીની ભાજી, પછી ભાત,
ખાંડ, ખાંડ, ધાણા જીરું, ચટણી, હળદર અને ટમેટો, આ બધું નાખી દીધેલું.
મીઠ મસાલો નાખી દીધો છે. મસાલો નાખ્યો છે એમ ને? ચડવા આવી છે ભાજી.
હા, ભાજી ચડવાઈ છે.
તો ચાલો બા, તમને મળવા કોણ આવ્યું છે?
આ મલ્લી માસી છે, એ અમારા પાકા બેનપણી છે.
હા, નહીં માસી.
ઝાઝા અમારા છોકરા મલ્લી માસી અને મંગુ માસી જ મોટા કર્યા છે.
હા, તમને મંગુ માસીને બે ને અહીંયા?
હા, બે બધાયના બેનપણી અમારે, પણ એટલા દયાભાવી હતા ને કે એની વાત પૂછું માં.
હા, બે ના બેન પાણી ને? હા
એટલે મંગુ માસી ઘરવાળા ગુજરી ગયા ને તે ખરેખરો કરવા આવ્યા.
એ તમને નાની હતા ને મોટા બા કે તમે શું કહો
હા
મોટા બા, મોટા બા
આપણે મણીમાને એમ કે તું મલી ભેગી રે.
હા,
કોઈ લઈને આવીએ.
તમારી પાસે જ રહ્યા હતા એટલે.
હા,
હા હા, સામા
અમે આમ આમ જ ડેલી હતી. આ કેમ મોટરસાયકલ પડી એમ આમ આમ જ ડેલી હતી.
આમ સામે રહેતા. હા હા
સામા ઘર હતા એમ ને? હા, બાના બેનપણી છે પાકા એમ ને?
હા, મૂળ વતન એનું દીવ મણાર, પણ વર્ષોથી રાજુલામાં વહી આવ્યા, પછી અહીંયા જામો કામી થઈ ગયા.
વર્ષોથી અહીંયા રહી ને?
બહુ સારું છે, હરખાય છે મલીમાસી.
હા,
હોટલ અમારે છે ગોલ્ડન દર્શન,
આ મેં તને દર્શન હોટલ બતાવી તો કોને બતાવી તેમાં?
દર્શક હોટલ છે એ ને?
હા, દર્શન હોટલ છે.
હા,
એ અમારે ત્રણ ભાગીદારીમાં છે, બે પાર્ટનર છે અમારે હારે.
ત્રણ ભાગીદારીમાં છે.
હા, ફરીદ, હા, અમેરિકા છે ફરીદ.
હા, સરસ હોટલ, મોટી હોટલ સરસ છે. બીજા બધા તમારા છોકરા અમેરિકા છે એમ ને?
નહીં, એક જ દીકરાનો દીકરો છે.
એક જ દીકરો છે.
મારે બે દીકરા, એક અમદાવાદ છે અને એક એના પપ્પા,
હા
પણ આ રાજુભાઈ છે એમનો મોટો દીકરો, એને એક દીકરો, એનું નામ ફરીદ છે.
બે ભાઈ.
હા, અમેરિકા છે એમ ને?
એ અટાણે અમેરિકા છે, દસ વર્ષથી ગયો છે.
ઠીક ઠીક.
પણ આખું સહકુટુંબ એટલું પરિવાર હંધાઈને હળી મળીને રહેવા વાળા ને,
પભી
હા હા
એટલે ભૂલાય નહીં.
તને ખબર છે અમે આવ્યા કાંઈ હતું,
હા, હું એમ કહું, તમે આવ્યા દિવસેથી કાંઈ હતું મણાર એનું નામ.
હા
હુમલામાં ઠામ લઈને આવ્યા હતા એલવીબીના.
હા, પણ તમે
હા,
તો
રાજુલા તમારા
પેલાનો
પભી
માટે હા
સમય કંઈક હતો ને, અલગ જ હતો ને ભાઈ.
મંગુબેન એમ કહે કે મને બેન ઠામ ઉતારો ને તો આપણે માળીમાં બધા ઠામ છોડાઈ દઈએ, અભરાઈ કરી કેને કરવું હોય તો કરું ને.
અભરાઈ કરીએ, પણ હોય નહીં કરવી, હોય તો કરીએ ને.
પાંચ પાંચ ને બબે ને પાંચ પાંચ ને ત્રીસ ત્રીસ રૂપિયા ભરી ભરીને ઠામ બધા લેતા ગરબીમાં.
તમારી નીતિ સાફ હતી, શેઠ એટલા દયાભાવી હતા, તે હકીકતથી શેઠ શેઠ બન્યા. અને તમારા માટે લકી રાજુલા હારામાં હારી હરખાઈ થઈ ગઈ તમારે. બહુ સારું છે મલીમાસીનું ઘર.
હા, તમે દ્વારકાથી શું શું લઈ આવ્યા છો?
આ હું તને કાલ પમદી કહેતી હતી ને કે હું ત્યાં બહુ સરસ વાઘા મળે, મુંગટ મળે. તો જો આ આને હું કુંભ મેળામાંથી લાવી હતી ને તારા સરોજ કાકી હાટું મોટો લાલો, તો મોટા વાઘા જોઈએ, બરોબર? આ વાઘા, હા, આ કીરે પ્રાચી, આ બધા વાઘા છે, મસ્ત મજાના વાઘા છે. અને પછી આ સેટિંગ છે એકબીજાનું. જો આ મુંગટ છે, જો આ જોયો આ મુંગટ,
મુંગટ પણ છે સાથે.
એ આનું સેટિંગ છે. પછી આ મુંગટ છે મોરપીસાવાળો, એ આનું છે.
એ હા નહીં હારે
પછી આ કેસરી છે,
કેસરી છે.
એટલે કેસરી વાઘાનો
એ આનું છે. અને પછી આ અલગ જ છે ફૂલવાળો, એ આનો છે. અને આ મેં કીધું જો થઈ રહી ને તો આમનામ જ રાખ્યું છે, લાલો મોટો છે તો તો મેં કીધું થાય તો રાખજો, નહીંતર મને આપી દેજો. બરાબર, સરસ છે.
હમ
અને આ બધા કૃષ્ણ ભગવાન નાના નાના રમકડા મૂકીને એ બધા રમકડા છે, ગાયું ને હાથી ને ઘોડા ને સિંહ ને ચકલી ને, જો ને આ એવા રમકડા છે આ બધા. હા હા.
હમ
અને આ નાના મોટા હાર છે, એ આપણે હાથે સેટિંગ કરવાનું રહે પછી આનું.
હમ
બા મસ્ત મજાનું લઈ આવ્યા છે કાબા.
હા, પછી તારા મમ્મી હાટું લઈ આવ્યા એ તમને બતાવું. અને આ ઘના કાકાને આ પ્રેઝન્ટમાં મળી છે, શ્રીનાથજીની છબી છે. આ આ હું નથી લાવી.
એને ઓલા માર્બલ બધું માલ સામાન લેતા હોય ને તો એમાં એને આવ્યો છે, ગિફ્ટ આવી છે એને.
હા હા, એને એના એના મિત્રએ આપી છે, એને ગિફ્ટ આવી છે.
તમે મમ્મીના કાના માટે જે વાઘા લાવ્યા છે એ બતાવો ને.
આ એક મોર પીસાનો, પછી આ પીળો, પછી આ ગુલાબી, આ લીલો.
ગુલાબીની ગીરી મસ્ત છે ખબર.
હા, અને આ લીલાનો મુંગટ છે, આ ગુલાબીનો મુંગટ છે, અને આ વધારાનો જ મુંગટ છે. આ લાલાને આનો પહેરાવેલો છે એકબીજાને, બહુ ઝાઝા મુંગટ નથી એટલે બે ત્રણ એમનો પહેરાવે છે હવે, એટલે ઓછા લાવીશું, સમજ્યા.
બીજા તે બે ત્રણ મુંગટ પહેર્યા છે, આમ દેખાય છે, પહેરાવું છું.
આ ભગવાનનો ખેસ કહેવાય અને આ ભગવાનની ઝારી કહેવાય. જળ જમનાની ઝારી ભરીને મૂકે ને લાલાને, એ આ ઝારી કહેવાય. જો આ આ ઝારી છે.
મસ્ત જાળી છે ભાઈ, સરસ છે.
આ પિત્તળની ઉપર આ પાલિશ કરેલો અને આને મીણો ચડાવેલો હોય, મસ્ત ઝારી.
આની પિત્તળ જો પિત્તળ છે ને.
હા, પિત્તળ છે એટલે મોંઘી આવી છે થોડી.
હા હા, એની મેં થઈ તો મને નહોતી ખબર હો.
હા, અઢીસો રૂપિયાની છે. બસો એંસી કહેતો હતો ને, અઢીસો લીધી. સરસ ઝારી છે એકદમ. મેં કીધું આ છે ને વાર તહેવાર ભગવાનને ભરીને મૂકવી ઝારી.
ભરી મૂકવાની.
અને આ લાલા માટે ઘૂઘરો લાવી હતી, જો
મસ્ત ઘૂઘરો છે.
બહુ ઘૂઘરો છે. અને આની હારે પતંગ હોત છે, ફિરકી ને પતંગ.
પતંગ એ જ છે, મેં મૂકી દીધી છે બસ. હમણાં ખીયર આવે ને ત્યારે હું કાઢી.
અને આ આ ભગવાનનો હાર છે.
આ જો પ્રાચી બેન ફૂલ મસ્તી કરી રહ્યા છે.
પ્રાચી બેન છે. કા પ્રાચી?
પ્રાચી,
હા.
લાવ ઓલી કોથળીમાં મુગટનું ભરી દે,
આ ફૂલ ફેમિલી વાઘા બતાવવા બેઠી ગયા છે. તો ચાલો મિત્રો, તમને અમારા કાના માટેના વાઘા કેવા લાગ્યા જણાવજો.
લઈ લે તો એ કોથળી.
આ એના નાના કાના માટે લાવેલા વાઘાઓ છે.
મારે નાનો કાનો છે એટલે મારે બહુ બધા વાઘા છે. હું પ્રયાગરાજ કુંભ મેળામાં ગઈ ને તે ડાકોર ગયા હતા ને તો બહુ ઝાઝા લાવી હતી, તો પછી દ્વારકાથી મારે થોડાક લીધા છે. આ ભગવાનનો વાઘો ઉનાળામાં સફેદ વાઘા પહેરાવે. આ વાઘો, આ મુંગટ અને આ સેટ છે આખો. એટલે મારે એટલા બધા પડ્યા છે ને વાઘા, એટલે મેં કીધું મારે ઝાઝા લેવા નથી. એ
બા, તમે ગોપીચંદન પણ લાવ્યા હતા એ બતાવજો ને.
હા, ગોપીચંદ્ર લાટ લઈ આવ્યા છે, એટલે બતાવવું ભાઈ.
બા ગોપીચંદન.
હા, જો ને આ બધા ગોપીચંદન લીધા. હા, અને આ મોટા મોટા રોલ હતા. આ બહુ મોટો આવે રોલ. તો આ તો એક તો ક્યાંય સુધી હાલે, સમજ્યા? થોડાક ઉપાડવા પડે ત્યાં બસ સુધી આપણે. તે મેં કીધું બધા છે ને ઘરનું વાહન લઈને જાય ને તો બેટ દ્વારકા જાય, દ્વારકા જાય, દ્વારકામાં રોકાય. કોઈ ગોપી તળાવ અંદર આવ્યું ને ઓછા માણસો જાય. તે મેં કીધું કેટલી મિત્ર ને બેનપણીઓ ને કેટલાય છે ને તે બધાને દઈ. ત્યાં અમરેલી એક ગયા ને ત્યાં લેતા ગયા. આ એક એક કિલાથી વધારે વજનદાર છે. અને આવા લીધા હતા છ હાથ. તે હજી આ ભૂમિને આવે છે ને સુરતથી ને, તો એને દેવું, તારા ભાભુને દેવું, એમ થોડુંક તાર મમ્મીને, એમ બધા રાખી લેવું.
દાદા જમવા બેઠી ગયા છે. દાદા, શું છે જમવામાં આજે?
જમવામાં રોટલી છે, બટેટા છે આખા, પછી ભાજી છે, પછી છે આમાં કેળા, કેળાનું દૂધ છે, પછી ભૂંગળા છે ને છાશ છે.
ચાલો દાદા, તમે જમી લ્યો. અહીંયા પ્રાચીબેન એ મસ્ત મજાના જમવા બેઠી ગયા છે. પ્રાચીબેન, ભૂંગળું ખાઈ રહ્યા છો? જમવા બેઠી ગયા છે.
હાલો બધા જમવા. હાલો જમી લઈએ બપોરનો જમવા.
બા પણ જમવા બેઠી ગયા છે.
હાલો મિત્રો, જમવા. જમવાની ડીશ તૈયાર છે, આવો. આ ભૂંગળા છે, બટેટા છે, રોટલી છે, મેથીની ભાજી છે, એક બીજી સબ્જી છે, આ છાશ છે, કેળા છે.
બા, આ દાદાને કાંઈક કયો ને.
હમ અરે એ કાંઈક મગાવે છે, લાવવાનું.
હું ગામમાં જાઉં છું બાપા, હું લાવું?
મેગી લેતા આવજો.
મેં કીધું બાપા હું થાકી જાઉં હાલી ચાલીને વારા ઘડીએ તમે ધક્કા ખવડાવ્યા કરો છો.
તો અને સાંભળો, તો અત્યારે થાકી જાવ છો, હાલી સાલી નથી તો અત્યારે હું લેવા જાવ છો? હવે જાવ છો મને હે તો આટો મારવા જાવ ને, તો આટો મારવા જાવ તો પાછા લેતા આવો.
અત્યારે એક આટો મારો જાઉં ગામમાં. હા,
ઈ હા, આમ થાય આટો મારવા જાવ છો કેટલા સુધી જાવ?
લેતો આવી. હા, લેતો આવી.
ટાવર સુધી?
હા
હા ઠીક.
ટાવર સુધી જાવ છો?
હા હા, લેતો બાપા.
લેતા આવજો ભૂલ્યા વગર.
સાઈને તો કઈ મગાવતા નથી.
હા, પણ તોય થાકી જાય છે.
સાઈને ક્યાં મોકલે? તમે જાવ છો? હા, તમારે હાથે જાવ છો તમે.
મગાવું તો ને મગાવું જવું પડે છે.
આ તો તમારે એવી શીકણી સા ગામની નો પીવો તો ન હાલે. આગળ અહીંયા કરવાના છે.
હા.
હા હા.
છોકરાઓ અત્યારે સ્કૂલેથી આવે ને છોકરા માટે નાસ્તો બનાવું છું. તો અમે બપોરના બપોરે ભાત કરી રાખ્યા હતા છોકરાઓ માટે, તો એ વઘારી નાખું છું.
હમ.
એમાં જો મેં ગાજર,
તો આ બધી શાકભાજી નાખવાની છે. આ બટેટા, ડુંગળી,
આ ડુંગળી છે, આ લસણ છે.
બે કળી લસણ.
હા, આમાં જીરું નાખી દઈ, થોડુંક લસણ, થોડીક વઘાણી નાખી દઈ.
હમ.
આવી ગયું છે. થોડીક ડુંગળી
ટમેટું હંમેશા છેલ્લે નખાય, એ ચોટી જાય ને એટલે.
છેલ્લે નખાય ને તમે. આ બટેટા એને થોડાક ચડવા દેવાના છે.
સતરાઈ ગયું છે. હવે એમાં આપણે વટાણા નાખી દઈએ થોડા. વટાણા અને ગાજરને સતરાવા દેવાના છે થોડા. તો આ સતરાઈ ગયું છે, તો હવે એમાં ટમેટા અને મરચાં નાખી દઈએ. એને થોડુંક હલાવવાનું છે. તો આમાં મેં શેઝવાન ચટણી, પછી ગ્રીન ચીલી, પછી રેડ ચીલી અને સોયા સોસ નાખ્યો છે મેં. હવે એમાં આપણે મરચું, ધાણા જીરું સેજ અમથી હળદર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું, સ્વાદ અનુસાર મીઠું નાખવું છે. તો આ ભાત મેં છૂટા કરી નાખ્યા છે, તો એને નાખી દઈએ. થોડોક એમાં મેગી મસાલો નાખીશું ને અને મિક્સ કરી નાખશું બધું. ચાલો, વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે. તો કેવા સરસ વઘારેલા ભાત થયા છે. તો અમને અમે તમે પણ કરજો અને અમને શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અમને.
આપણે મેગી બનાવીએ છીએ તો પાણી ઉકળવા મેકી દીધું છે, થોડુંક તેલ નાખશું. નાખવાથી છે ને મેગી ચોટે નહીં. તો થોડીક હળદર નાખશું. પાણી ઉકળી ગયું છે અને હવે આપણે મેગી નાખી દઈએ. મસાલો પણ નાખી દે તો સ્વાદ વધારે બેસે. જ્યાં પાણી ઉકળતું હોય ત્યાં નાખી દો ને તો. મેગી તૈયાર થવા આવી છે, તમે જોઈ શકો છો. અને જો તમારે છૂટી કરવી હોય તો ફૂલ પાણી ઉકળે ને ત્યારે તમારે મેગી નાખવાની, તો તમારી મેગી આવી રીતે છૂટી થાય, ચીકણી ન થાય જરાય. એ બની ગઈ છે તો મમ્મી આપણને ટેસ્ટ કરીને બતાવશે. તો મમ્મી ટેસ્ટ કરીને કયો ને.
હાલો, અંજલિના હાથની મેગી ખાવા. મસ્ત મેગી થઈ ગઈ છે, સુપર થઈ છે, ફર્સ્ટ ક્લાસ કર્યું અંજલિ મેગી મસ્ત. ઘી આ ઉકળી રહ્યું છે, એને બનતા થોડીક વાર લાગશે. બધી છાશનો ભાગ બધો બળી જાય ને એટલે આપણું ઘી રેડી થઈ જાય.
અને એને વારંવાર હલાવવું પડે ને,
એને હલાવવું પડે, નકર નીચે બેસવા માંડે. છાશનો ભાગ હોય ને તો નીચે બેસી જાય, એને હલાવવું પડે ત્યારે ઘી બની તૈયાર થાય.
હમ હા, તો ઘી ઉકળી રહ્યું છે.
લગભગ પોણા કિલો જેટલું ઘી થયું છે.
ભગવાન સુખી રાખે, હો વરના થાવ, ભગવાન અખંડ સુડલો રાખે એમ ભૈયા ભોગ.
બાલ ગોપાલ કેમ છો?
મજામાં.
મજામાં? આજો બાના સખી એવા કાંતાબા છે.
બેનપણી છે, ભાણેજ છે અને બહુ જૂનામાં જૂના બેનપણી, સંબંધ હારામાં હારા છે અમારા. અને આ ભાઈ છે અને અંદર બેનો ઊભા છે, લઈ લે.
આ મૈશુબેન છે અમારા, આ વિશ્વા દીદી છે, આ જાગુ બાબુ છે. નામ નથી આવડતું.
આ જો તોફાની છોકરી છે. તમે જમી લીધું?
હા, મેં જમી લીધું અડધું, હવે થોડીક દૂધ ખીચડી ખાવી, બાકી જમી લીધું.
દાદા અહીંયા જો,
હા બાપા.
જમી.
દાદાએ અડધું જમી લીધું છે. દાદા કે ચા, રોટલી, ઓળો ને ઘના કાકાએ જમે છે મસ્ત મજાનું. ઘના કાકાએ જો હું શું લીધું છે? થેપલા, ભાખરી, દહીં, ઓળો, પછી માધવ. તું જમશો?
થેપલું, ચા, ભાખરી, છાશ.
ઓહો, મમ્મી પણ જમવા બેઠી ગયા છે મસ્ત મજાના.
હાલો જમવા બધા.
આજે મારા પ્રાચીબેનની તબિયત થોડી નરમ થઈ ગઈ છે, પણ એને અમારે એવું કઈ નહીં, તોય જો બહાર વહી આવ્યા છે મસ્ત મજાના. હુતા તો છે જ નહીં, ઉઠી જ જવાનું ઘડીક ઘડીકમાં. એને અમારે અંટલી એની બેસ્ટ ફ્રેન્ડ છે અને એને ભેગું મજા આવે. આ પ્રાચીને ડુંગળી શા માટે લગાડવામાં આવે છે અત્યારે?
આ કાલે ઓલો રીંગણા અને બાજરાના રોટલાનો સ્વામિનારાયણ મંદિરે ઉત્સવ હતો ને, તો જમવાઈ ગયા, તેને થોડીક ઠંડી લાગી ગઈ અને પ્રાચીન તબિયત બહુ સારી રહી, પણ થોડું છીકો આવે ને સુસ્તી ભરાઈ ગઈ, તો મેં કીધું ડુંગળી લગાડી દો એટલે ઘરમાં મળી જાય, બરોબર. પ્રાચી જેવી તમારી દીકરી જ નથી કોઈ, એટલી હસમુખી. પ્રાચી નાની હતી ત્યાંથી દાંત કાઢતી કાઢતી ઉઠે ને દાંત કાઢતી કાઢતી હુવે. પ્રાચી તો પ્રાચી છે.
એને ડુંગળી લગાડવામાં આવે છે જેનાથી એને શરદીમાં થોડીક રાહત મળે અને બેન શાંતિથી સૂઈ શકે. તો ચાલો મિત્રો, પછી મળીએ.
બનાવવાનું બાકી છે. દાદાની શરદી જેવું રહી છે ને, તો એના માટે ઉકાળો બનાવી નાખીએ આપણે. તેમાં મેં આદું નાખી દીધું છે, થોડુંક લીંબુ નાખીશું, થોડુંક મીઠું, થોડાક તીખાના દાણા મેં ભૂકો કરી રાખ્યો છે તે નાખીશું, થોડીક એમાં હળદર. તો આમાં મેં આદું આદું નાખ્યું છે, હળદર, પછી છે એમાં મીઠું ને લીંબુ, એમ કરી પાંચ વસ્તુ ભેગી કરીને દાદાનો ઉકાળો બનાવી નાખીએ. તો ચાલો મિત્રો, દાદાનો ઉકાળો બનીને તૈયાર થઈ ગયો છે. તો આજના દિવસ માટે એટલું જ. Thank you so much. અને અમારો વિડીયો તમે વધુ ને વધુ જોજો અને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.